હેલો ફ્રેન્ડ્સ, હાર્દિક સ્વાગત છે તમારું hinals kitchenમાં. આજે આપણે બનાવવાના છીએ મેગી ભજીયા. તે માટે આપણે જોઈશે બે મેગીના નાના પેકેટ, એની હારે જે મસાલો નીકળે છે તે બે પેકેટ અને મેજિક મેગી મસાલા છે તે બે પેકેટ. ત્યારબાદ એક બાઉલ ચણાનો લોટ, ગરમ મસાલો, ધાણાભાજી, ગાજર, કેપ્સિકમ, લીલું મરચું, ડુંગળી, નમક, હળદર, લાલ મરચું પાવડર, ટમેટું અને હિંગ. ત્યારબાદ આપણે એક કઢાઈમાં પાણી ગરમ મૂકવાનું છે અને પાણી એકદમ ગરમ થઈ ગયા પછી તેમાં મેગી છે તે બાફવા માટે મૂકવાની છે. આપણે એ ધ્યાન રાખવાનું છે કે મેગી છે તે એકદમ બફાવા દેવાની નથી. જુઓ, આપણી મેગી બફાઈ ગઈ છે. હવે તેને ઠંડી કરવા માટે દસથી પંદર મિનિટ માટે આમને આમ રાખી મૂકીશું. જુઓ, આપણી મેગી છે તે એકદમ ઠંડી થઈ ગઈ છે. આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે મેગીમાં પાણી જરાય ના રહે. ત્યારબાદ આપણે એક વાસણમાં મેગી લઈશું, તેમાં સમારેલા ઝીણા ટમેટાં છે તે એડ કરીશું, ડુંગળી એડ કરીશું, ગાજર એડ કરીશું, કેપ્સિકમ, લીલું મરચું, ધાણાભાજી, ત્યારબાદ લાલ મરચું પાવડર છે તે એડ કરીશું, સ્વાદ અનુસાર નમક, હળદર, ગરમ મસાલો, હિંગ. ત્યારબાદ જે ચણાનો લોટ છે તે એડ કરીશું. આમાં છે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ચણાનો લોટ જે પ્રમાણે આપણે જોઈએ તે પ્રમાણે એડ કરવાનો છે. અત્યારે મેં ત્રણ ચમચી ચણાનો લોટ એડ કરેલો છે. હવે આપણે મિક્સ કરી જોઈશું, જો જરૂર પડે તો ચણાનો લોટ ફરી એડ કરીશું. આ બધાને બરોબર એકદમ મિક્સ કરવાનું છે.
જુઓ, આ આપણે જે મિક્સ કરેલું છે તેમાં ફરીથી આપણે બે ચમચી ચણાનો લોટ એડ કરી બરાબર મિક્સ કરીશું. જુઓ, આપણી મેગીમાં બધા ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ થઈ ગયા છે. ત્યારબાદ તેમાં જે આપણે મેગી મસાલાના પેકેટ રાખેલા છે તે એડ કરીશું. જો આ બધું બરાબર મિક્સ થઈ ગયા પછી આપણે આના નાના નાના બોલ્સ બનાવવાના છે. જ્યાં સુધી આપણા બોલ્સ બને છે ત્યાં સુધી આપણે એક કઢાઈમાં તેલ ગરમ મૂકવાનું છે. જુઓ, આપણા બોલ્સ બની ગયા છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બોલને ગરમ તેલમાં મૂકીશું. જો તમે બોલ્સ બનાવતા હોય તો બોલ્સ ન બને અથવા તો કે બરોબર તળાતા ન હોય તો તમે તેમાં રવો અથવા ચોખાનો લોટ એડ કરી શકો છો. જુઓ, આપણે મેગી ભજીયા છે તે બ્રાઉન થવા દેવાના છે, જેથી તે એકદમ ક્રિસ્પી અને સરસ બનશે. જુઓ, આપણા મેગી ભજીયા છે તે બ્રાઉન થઈ ગયા છે અને તે સરસ ફ્રાય થઈ ગયા છે. જુઓ, આપણા ક્રન્ચી તેમજ ટેસ્ટી મેગી ભજીયા તૈયાર છે.